ધરતી નિત નવેલડી કિનકી પૂરી નહીં આસ. ભીખુભાઈ, આ ધરતી કોઈની થઈ નથી ને કોઈની થવાની નથી. અહીંયા પાંડવો હતા, એક ભૂમિ હાટું. દુર્યોધને એટલું કીધું કે હે કનૈયા, હે દ્વારકાધીશ, હોઈના નાકા જેટલી હું તને નહીં દઉં. ધરતી નિત નવેલડી કિનકી પૂરી નહીં આસ, કેતાક રાણા રમ ગયે ને કેતાક નર ગયે નિરાશ. કારણ કે આ ધરતી કોઈની થઈ નથી, પાંડવોની નહોતી થઈ, મારી તમારી થાય. કહેવાનો ભાવાર્થ, આવા મોજપુરી બાપુ જેવા કાશ્મીરી બાપુ, સંત મસ્તરામ, ભીખુભાઈ, હવે એમ થાય છે કે સાહિત્યનો છંદ ક્યાં સાંભળાવો? સાચું સત્ય ઘી કોઈને અત્યારે ડાલડા જ સમજે બધાય, બધું બસ ડીંગો ડીંગો. અત્યારે હું તો બજરંગદાસ બાપાને જલારામને ગોતું છું ખરેખર. હા, માતાજીના સોગન ગાઈને કહું છું, કારણ કે આ જો સરસ્વતી છે અને હું ચારણનો દીકરો હું, મોટી મોટાઈ કરવા નથી આવ્યો, પણ આવા સંતના સાનિધ્યમાં મને તમને મળે ને સાહેબ, ત્યારે એને કાંઈક આપણું મન હળવું થાય અને આપણા હૈયાનો ઠાકળો ઉતરી જાય. કવિ કાગ એમ કહે સાધુ માટે, વાચે ને કાચે દુનિયા હિમાલયના તાળા. અને કાંજી બુટા બારોટ ઈ એમ કેતા કે સ્ટેજ ઉપર કેમ બેવું ને ભીખુભાઈ, કેમ બેવું ને એમ 12 વર્ષ નીકળી જાય, કેમ બેવું ને ઈ 12 વર્ષ નીકળી જાય. ભજન, સાચું સાહિત્ય, હરસુર ગઢવી, બચુભાઈ ગઢવી, કવિ આપાભાઈ આમ બેઠા હોય ને ત્યાં સુધી સ્ટેજ ઉપર આમ સામે આમ બેઠા હોય, મર્યાદા હોતી, આમ વાત ન કરાય એટલી મર્યાદા. પણ થોડીક વાર હું 10 મિનિટ રમી લઉં બાપુના સાનિધ્યમાં. બેંજા માસ્તર ક્યાં ગયા? વાચે ને કાચે જડિયા હિમાલયના તાળા. કવિ કાગની યાદી કરાવો થોડી, દુલા કાગ. કે નિજ દુઃખ ગીરી સમરજ કરી જાના, એ જ મિત્ર દુઃખ અરુ મેરુ સમાના. કે કોમલ ચિતયતિ દીન દયાલા. આ જગતમાં દયાળુ કોણ છે? આ જગતમાં દાતાર કોણ છે? તો આવા સંત દાતાર છે અને એક ભગવાન રામ દાતાર છે, ભગવાન શિવ. કે હનુમાન સમ નહીં બળ ભાગી, એ સતી ભગવાન ભોળોનાથ એમ કહે હે કે હનુમાન સમ નહીં બડ ભાગી, કો ચરણ રામ અનુરાગી. કે રામ જેવું આ જગતમાં એકય પ્રિય મને એકય ચરણ નથી લાગતું. અને સાહેબ હમણાં જે ઓલી વાત કરીએ ને ડુંગર ભરવાડની, ઈ ઈશ્વરદાન ભાઈ ગઢવીને સત્તાધારના રાજીપુરી બાપુ, સત્તાધારના શામજી બાપુ, આપા ગીગા, ઈ શામજી બાપુએ એને રૂબરૂમાં આ વાત કરેલી હતી રાજસ્થાનના પ્રસંગની. આ સત્તાધાર જે ડુંગર ભરવાડની હમણાં ભીમગુરી બાપુ, ભીમપુરી ને ભીમગુરી બાપુ નામ હતું, અને એમાંથી ડુંગરપુરી, અને એક ડુંગરપુરી થયા રાધનપુરમાં, એક ડુંગર ભરવાડ થયો, એ ડુંગરમાંથી ડુંગરપુરી થયો, અને એક ડુંગરપુરી બાપુ અતિ સાધુ હતા, એ પણ આવા જ હતા. પણ ભરોસો કોને કહેવાય, વિશ્વાસ કોને કહેવાય? એક ઝાડવા ઉપર હોલો ને હોલી બેઠા હે, સાચો વિશ્વાસ કોને કહેવાય? હોલો ને હોલી બેઠા હે કે ઉડ જાનકી બપરી હિલુરી પીયું છે વિનવે, અબ આયો સમરો મરનો હરરી. હોલી હોલાને કહે કે હે હોલા, હવે ઉપર કાળ છે ચકરો બાજ ચકર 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 આમ આટા મારે હે, નીચે શિકારે આટા મારી રહ્યો હે, ઉપર કાળ છે નીચે કાળ છે. હવે અંતરનો પોકાર કરી લે, ઈશ્વરનો નાદ કરી લે, ભગવાન ભોળાનાથને યાદ કરી લે આપણે. અને એ અંતરનો પોકાર કર્યો છે ભગવાન દ્વારકાધીશને, માં ભગવતી હિંગળાજને કે આવડ ખોડલ આવ આવ મોગલ મછરાળી, માત આવ મેલડી જાગવાળા, દાઢાળી અંબે કર્ણ લાય, આઈ બહુચર બિરદાળી, હાલી આવ હિંગળાજ ગેલા રાજલ મહાકાળી. આવો અંતરનો પોકાર કરો ને ત્યારે હિંગળાજ, ત્યારે રાજબાઈ આવે. બાકી રાખીને રેવું પાન બાબા હાલ હાલ કોડા એમ હું નીકળી પડ્યો હો. નારાયણ બાપુ એમ કહેતા, હું નથી કહેતો, શું પણ એમ કહું, એનો મતલબ અંતરનો પોકાર કરવાનો હોય. હયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલા ચીથરો ત્રણો ધૂણે વિડીયો શૂટિંગ થાય છે. જાહેરમાં કહું છું ચારણ તરીકે કે ભગવતીના ભોળાનાથના ગુણગાન ગાવો હોય ને, આ સરસ્વતીના સ્ટેજ ઉપર બે હોય ને, તો પેલો હક ચારણનો હે, પેલો હક ચારણનો, દેવી પુત્રનો હક છે. હરસુર ગઢવી એમ કહેતા કે ચોપાઈની વાત કરવી હોય ને ભીખુભાઈ, કારણ કે આ બધું અંદરથી નીકળે, નથી બોલવું પણ બોલાય જાય છે, ધક્કા મારે છે.
એનું કારણ છે, સાચું છે, ડાલડા નથી એટલે મજા આવે છે. અને વખાણ કરવા હોય ને તો જોગીદાસ ખુમાણ જેવા એના કરાય, માં હિંગળાજના કરાય, આઈ રાજલના કરાય, માં લાલબાઈના કરાય, બાકી માય કાંગલાના કોઈ દી વખાણ ન કરતા. અને આના આટું હે ને હું નથી આવ્યો એ તમને ચોખવટ પાડી દઉં. હું આના આટું મોરબીથી ગોંડલ સુધી મારું હોન્ડા સ્પ્લેન્ડર લઈને મફત પ્રોગ્રામમાં સાધુ આરે ગયો હું મોરબીથી. હા, ક્યાં મોરબી ને ક્યાં ઉપલેટા, પણ એક મોજપુરી બાપુના સાનિધ્યમાં મારી એક હાજરી પુરાવા અને એક પ્રાર્થના કરવા આવ્યો હું. કારણ કે અહીંયા સાહેબ આવા સંત મળે છે ને ત્યારે એમ થાય છે ભીખુભાઈ કે હૈયાનો ઠાકડો ઉતરી ગયો. એટલે કાગે કીધું, વાતે ને કાચે દડિયા એ માળાના તાળા, એજી કામના ધોડી પણ એને કૂચ્યું નોજડી, અમને આવા કોઈ સાધુ મળે તો આનંદ ઘડી. અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય, બાકી ઈ ચોરે નો ચિતરાય ચિતની વાતું શંકરા. અને રાજીપુરી બાપુ એક મેં દુહો લખ્યો હમણાં. ચારણ જે કવિતા બનાવતો હોય, બોલતો હોય ને પ્રકૃતિને આધીન, ભીખુભાઈ ઈ રૂડો બહુ લાગે. એનું કારણ છે કે અમારા લોહીમાં છે આ બધું, અમારા છે એમ. હું એમ નથી કહેતો કે આ ભજન અમારું છે કે આ બધું અમારું છે, આ સ્ટેજ અમારું, હું એમ નથી કહેતો. પણ હું એમ કહું, ચારણી સાહિત્ય બોલવું ને એ ચારણનો દીકરો જ બોલી શકે. હરસુરભાઈ ગઢવી એકવાર આવી રીતે જેતપુર અલા જુનાગઢમાં પ્રોગ્રામ હતા ને, બોલ્યા હતા એકવાર 1995માં નારાયણ બાપુ પાસે કે મારે અહીંયા બોલાય નહીં કાંઈ. હરસુર ગઢવી એવું બોલ્યા હતા કે નારાયણ સ્વામી પાસે મારે કાંઈ વાત ન કરાય. પણ નારાયણ બાપુએ ધબો થાબડીને એવું કીધું હતું નારાયણ સ્વામીએ કે હરસુરભાઈ, તમે તો રામચરિત માનસના એટલા આમ જાણકાર છો, બાપ કાંઈક બોલો, કાંઈક સંભળાવો.
કે કોમલ ચિતયતિ દીન દયાલા, એ કારણ બિન રઘુનાથ કૃપાલા. પ્રગટ નામ પ્રતાપ વાસ વૈકુંઠ વસાયો, પ્રગટ નામ પ્રતાપ દૂત જેમ ત્રાસ દિખાયો, પ્રગટ નામ પ્રતાપ. હમણાં ભીખુભાઈ મને અદા વાત કરતા હતા, એ કે આમે સમજાય ને એવી વાત કરાય. ભગવાન શિવ હોય, કૃષ્ણ હોય, જય જય મીન વરા કમટ પરશુરામ નર હરિ બલિ વામન, આમે કાંઈક સમજાય ને, આમ દિલમાં ઉતરે ને એ કંઈક મજા આવે બાપ. કોકના સાહિત્ય એવું છે. કવિ કોને કહેવાય ભીખુભાઈ? કવિ કોને કહેવાય? ચારણ કોને કહેવાય? રાષ્ટ્રની ધર્મની ભાન કરાવે ને એને કવિ કહેવાય. કવિ એને ન કહેવાય કે ગમે એની ઉપર ગમે એના દુહા બનાવી નાખે, એને કવિ ન કહેવાય. એક પ્રસંગ મને યાદ આવે ભીખુભાઈ, આજ ગાંડી ગીરમાં એક ચારણ રહ્યો, એ માતાજીનું આરાધન કરે છે. નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત પેશે સબરની, નમો રાજકા રંગ પે છત ધરની. અને આવું ભગવતીનું આરાધન કરે રાજીપુરી બાબુ, જગદંબાનું આરાધન કરે ભેળિયાવાળીનું. અણવટ પાયે ઘણણ ઘૂઘર નાક નથા, નરમળી સિંદૂર તિલક ભાલ શોભે, સિદ્ધમાળા હાકલી હેમ કાદર કાન હુલર ધૂપ યગરા ધમધમે, રવરાય માતુ ભેર રાખે સાદ આપે. એમાં નવાબને નીકળવું, નવાબ નીકળો, પૂછે કેવા છો? તો કવિરાજ ચારણ છું. તો કે મારા મહેલે આવું છે. ટૂંકમાં એ કવિરાજને નવાબ ત્યાં લઈ જાય છે. એટલે બહુ કહે કે કવિરાજ તમે જે ધણહેરમાં ગાતા હતા એ સંભળાવો ને. આ પ્રસંગ મને હાથ, તમે શબ્દો ઉપર ધ્યાન દેજો, મજા આવશે. કવિ કોને કહેવાય? વક્તા સાચો વક્તવ્ય કોને કહેવાય? એટલે એણે કીધું કે મેં મૂળ મેં નહીં હું, હું મૂળમાં નથી એમ. હું એ કે મૂળમાં, તો કે 5 રૂપિયા આપું ગાવું હોય ગા. ગયા 5 રૂપિયા આપું ગાવું હોય ગા. અન કવિનો મગજ ગયો, ડગલી છટકી એની ચારણની. મને મારા ધણહેરમાં મૂકી જા, હે નવાબ, મારા ધણહેરમાં મૂકી જા. તો કે 500 રૂપિયા આપું ગાવું હોય ગા. કે એમ તો કે 5 ગામ આપું, 5 ગામ આપું. એટલું કીધું ને ત્યારે કવિએ કીધું કે હવે નવાબ તું સાંભળી લે. તો કવિરાજ તમે જે ગાતા હતા એનું રહસ્ય તો દેખાડો. ત્યારે કીધું કે હે નવાબ, હું ગાતો તો ઈ તને રીઝવવા માટે નહોતો ગાતો. આવા કોક મોજપુરી બાપુ જેવા, બજરંગદાસ બાપા જેવા, કોઈ માં ભગવતી રાજબાઈ 9 લાખ લોબડિયાળીને રીઝવવા માટે ગાતો તો, અને ઈ જો રીઝી જાય ને તો તારા જેવા નવાબ તો હતર આમ સલામું મારતા આવે. હું તને રીઝવવા નહોતો ગાતો. અને એટલે કેવું પડે, કવિ લખે કે ના તો યમાણો ને હણો ને ભાવના અંતર ભરી, ના તો યમાણો ને હનો ને ભાવના અંતર ભરી, સવર સાંજે કરી સમરણ ધ્યાન અમતીતમાં ધરી. ના તો ન જાતો કદી કરતી અણી વખતે આવજે, ચોરું ફરે તું માત હિંગળાજ લેર કાયમ લાવજે, દેવી લેર કાયમ લાવજે. હા કિશનભાઈ, હા. સંકટ કાઢણ ચોરુડાના બધા દુઃખો બાળવા. ધીરે વગાડો ને મારા વાલા, શું કામ આટલી બધી ઉતાવળ કરો હો? સંકટ કાઢણ ચોરુડાના બધા દુઃખો બાળવા, ચળિયાઈ વમળે કલી સાગર વાળ પાછા વાળવા.
જાયા ધણી તું જગદંબા આંગળી જટ હાલજે. હે માં હિંગળાજ, હે રાજબાઈ, હે જગદંબા, આવી વાતો ઘણી કરવી હે, આવા છંદો ઘણા ગાવા હે, પણ હે માં, આ દુનિયામાં કોઈ એવા સંત નો એવો ભેટો કરાવજે, મોજપુરી બાપુ જેવા, બજરંગદાસ બાપા જેવા, સંત મસરામ બાપા જેવા. જાયા તણી તું જગદંબા હવે આંગળી જટ હાલજે, છોરું ફરે તું માત હિંગળાજ લેર કાયમ લાવજે. આ કડી સાંભળજો ભીખુભાઈ, શું કહે કવિ? ફરિયાદ ક્યાં કરીએ ફરી ફરિયાદમાં ફરિયાદ છે. ફરિયાદ કોને કરવી? ફરિયાદ ક્યાં કરીએ ફરી ફરિયાદમાં ફરિયાદ છે. હિંગળાજ ચંડી ચોરુડાના આમટા આ હાથ છે. ઈ નાદ અંતરથી નીકળતા તું પુત્ર વાર પોગજે, તું પુત્ર વારે પોગજે. ચોરું ફરે તું માત ચાપલ લેર કાયમ લાવજે. યો સમરાંગણે આ સાંભળો કે સમય નવ તું સાઈને, ઈ પાર્થ ને એ કીએ પિતાંબર સમર ચારણ વાયને. મહાભારતના યુદ્ધમાં કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન કૃષ્ણ અર્જુન એમ કહે કે હે ધનંજય, હે પાર્થ, તું બીજાને યાદ કરમાં, ચારણો જે હિંગળાજનું દુર્ગાનું ભજન કરે એનું યાદ કર, તારા વિજયના વાવટા આપોઆપ ફરકી જાહે. એમ કે મહાભારતમાં કૃષ્ણ ભગવાન અર્જુનને. સમરાંગણે આ સાંભળો કે સમય નવ તું સાઈને, ઈ પાર્થ ને એ કીએ પિતાંબર સમર ચારણ વાઈને.
યુદ્ધ જીતવું જગદંબા વિના અર્જુન મુશ્કેલ માનજે, ચોરું ફરે તું આય મોગલ લેર કાયમ લાવજે. અને ભગવાન મોજેશ્વર જડેશ્વર દાડો બેઠો હે. ભીખુભાઈ, પેલાનો સમય 50 વર્ષ પેલા જે તમે જીવતા વડીલો બધા કેવો હતો ને અત્યારે કેવો આવ્યો? પાડો હિયો મુજ પાંચનું હારું થજો એમ ચાહતા. અદા ભૂદેવ સાંભળો અદા, પેલાના સમયમાં પાંચ પાડોશીનું હારું કરતા એમ, અત્યારે કેવું બન્યું? આજ ભાઈ પણ ભાળી શકે નહીં ભાઈને આગળ જતા. હગો ભાઈ બેઠો હોય, હગો ભાઈ ભાઈને નો ભાળી શકે. રાતો રાત ફોર્તુલિયન લઈ આવ્યો હોય ગાડી, તો એમ કે આ ગાડી ક્યાંથી આવી? એવો સમય આવી ગયો છે ભયંકર. આજ ભાઈ પણ ભાળી શકે નહીં ભાઈને આગળ જતા. વહાલપ તણાઈ વીરડા દંભીજ માને ડોળિયા, શંકર ઉમાના સાઈબા કર ભેર ડાડા ભોળિયા. પૃથ્વી તણાયા પાટ પર પ્રભુપદ થકી પૂજાય છે. યદુકુળ ભૂષણ કૃષ્ણની કુળદેવી તું કહેવાય છે. વંદે સદાય ચંદ્રવંશી રાજ ગૌરવ રાખજે. છપાકરું ભીખુભાઈ કેમ ગવાય ને છપાકરું એ હજી કોઈને ખબર જ નથી. છપાકરું કઈ રીતે ગવાય? ભાઈ આવી એ સંકટા પડ તારવા તારણા બેડ નામરા ભમરના લીએ અવતારણી નૂર. શબ્દો સમજાવવા જોઈએ સામે. ઓલું તો ધાડ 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 હું પણ છપાકરું આ રાજભાઈ બધું ફેલાવ્યું છે અને કીર્તિદાને રોગચાળો ફેલાવી નાખ્યો છે. હા, હું તો મોઢે કહીશ, મારે કોઈની બીક નથી. મને બીક એકની જ છે, મારી માં કુળદેવીની, હિંગળાજની, રાજબાઈની, મોગલની. મારી માની બીક છે, બાકી માણાથી હું નથી બીતો. છપાકરું આમ ગવાય.
ભાઈ આવી સંકટ બડ તારવા તારણા બેડો નામરા ભામણા લી અવતારણી નૂર ચારણી તારા મૈયા સુતારણા કવે સરા હિંગલાજી હાથ માતા હાજરા હજુર જાણ ધરી ગાતરાળ કાલિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જ કરાય. આમાં એક એક કડીમાં ભૂલ નહીં આવે, જોઈજો તમે, પૂરેપૂરો આવશે. ભાઈ આવીએ સંકટા બડ તારવા તારણા બેડો નામરા ભામણા લી અવતારણી નૂર ચારણી પધારમૈયા સુધારણા કવે સરા હિંગળાજી આત્મા હાજરા હજુર જાણ ધરી ગાતરાળ કાલિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગરાય વડાવાળી આશાપુરા ડુંગરથી થડાવાળી મઠરાણી તુજ નમા ભુજાળી. તરુના ઉગ આવી એ તો રહે ને અમાણે ભરોહો દેવી તમાણો આધાર. વડાય આકાશ તણી મોગલા છૂટતા ભટ મેલડી ઘુબડી દેવી સિંહ ગવડી માત વરુડી ચાખડા સોચું ચોરુડી ચડાય વેગે સજ મેં પોસી આગળ કાપડી શકાય. ભલી આઈ દેવ માય સીંઠાય ગુણ ભણા. ઈશ્વરદાન ભાઈ આ રીતે બોલતા. આ છપાકરું ઈશ્વરદાન ગઢવી આ આમ હાવ ધીરથી અને ધીરતાથી ક્ષમતાથી. ભલા ભલી ચાપબાઈ આવી જરૂર ભેરે તાર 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 પાર રાખીએ કવિ અટક અંડબાળ ગંડબાળ પીઠળ કાતરોડી કથા સુંદરી ભીચરી દેવી રખાય સતેરી માડી કવે સરા લાજ રાખ અરજદાર ખોડો કરે ભુદાળી એતરી આવો ભગતાળી ભીર ભુદાળી એતરી આવો ભગતાળી ભીર. આને સપાકરું કહેવાય. અસ્તુ જય માતાજી. કારણ કે આ ચારણી સાહિત્ય અને એક છવૈયો હે રાધાજીનો. કાહુ કે ચિત્ત મેં રાધાજીને એકવાર પ્રશ્ન કરે આ છવૈયો જો કે કોઈને સમજાય જ નહીં એવો ચારણી સાહિત્યનો. કાહુ કે ચિત્ત મેં હે ધરણીધર, કાહુ કે ચિત્ત મેં શંકર દાતા. કોકના ચિત્તમાં ભગવાન ધરણીધર એટલે વિષ્ણુ હોય, કોકના ચિત્તમાં ભગવાન ભોળોનાથ હોય, કાહુ કે ચિત્ત મેં હે ધરણીધર, કાહુ કે ચિત્ત મેં શંકર દાતા, તો કાહુ કે ચિત્ત મેં પીર પૈગંબર, કાહુ કે ચિત્ત મેં સરસ્વતી માતા, કાહુ કે ચિત્ત મેં ગૌરી કે નંદન, કાહુ કે ચિત્ત મેં ભૈરવ રાતા. કોકના ચિત્તમાં ગણે હોય તો રાધાજીએ હું જવાબ દીધો? મેરે તો ચિત્ત મેં મીત બસે, મેરે તો ચિત્ત મેં કૃષ્ણ બસે, અબ કૃષ્ણ કે ચિત્ત કે જાન વિધાતા. આ બધું આના ઉપરથી સમજાવવાનું કે મારા ચિત્તમાં ભગવાન કૃષ્ણ હે. મન મોવે તન બિલખે, અડધું અંગ હાટીના માળીએ, કાળજું કોડીનાર અને હાપેતરું હરધાર. આવા દુહા કોઈ નહીં સાંભળે. આ દુહાનો અર્થ કોઈ કરી દે તો મને કયો. હાલો, મન મોવે એટલે હું મોવાની છું. એક બેન એક બેનને પૂછે હે, એમ પૂછે હે કે તમે ક્યાં જાઓ હો, ક્યાં ના હો? મન મોવે તન બિલખે, અડધું અંગ હાટીના માળીએ, હું મોવાની છું. મન મોવે તન બિલખે, બિલખાના પાથરમાં ઊભી છું. ભીખુભાઈ તો મજા આવે આમ સમજાવીને તો. મન મોવે તન બિલખે, અડધું અંગ હાટીના માળીએ, કાળજું કોડીનાર. મારો પતિ હાટીના માળીએ કામ કરે છે, મારી દીકરી કોડીનાર હારે છે, અને હાપેતરું હરધાર. આ દુહા ઉપર આ ભાણેજને હરધાર મૂકવા જાઉં. આવા દુહા ઉપર હું તમે નહીં, આપણા વડીલો જીવી જતા. કહેવાનો ભાવાર્થ વધારે બોલ્યો હોય તો માફ કરજો, પણ જ્યાં સુધી અને અમારે આમ ઓલા રહ્યા ને, આ બધા રહ્યા ને ધક્કા મારે, બજરંગદાસ બાપો અને મત્સ્યરામ બાપા એ અમને ધક્કા મારે છે, કારણ કે અમે એના ભરોસે હાલી અને એના જ ભરોસે. કદાચ મોતને આવવું હોય તો ભલે આવી જાય, નથી થોડું જીવવું હે પણ સારું જીવવું હે, થોડું ખાવું હે પણ સારું ખાવું હે. અસ્તુ, જય માતાજી, જય ભગવતી.